સુરેન્દ્રનગર લીંબડી દિગ્વિજયસિંહ બાગ ખાતે નવ લાખ રૂપિયાના જે સાધનો છે તે મહિનામાં જ તૂટી જતા સમગ્ર મામલો ગરમાયો હતો. દિગ્વિજયસિંહ બાગના રિનોવેશનમાં સાહીઠ લાખ રૂપિયા લગાવવામાં આવ્યા હતા, જેમાં ભ્રષ્ટાચારનો આક્ષેપ લગાવવામાં આવી રહ્યો છે. દિગ્વિજયસિંહ બાગમાં નવ લાખના રમતગમતના સાધનો એક જ મહિના પહેલા લગાવવામાં આવ્યા હતા, જે હાલ ખદગડજજ હાલતમાં જોવા મળી રહ્યા છે. ત્યારે નબળા કામકાજને કારણે હાલ તે તમામે તમામ સાધનો તૂટી ગયા છે, બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે. રિનોવેશનના કામમાં વારંવાર ભ્રષ્ટાચાર થયો હોવાનો પણ આક્ષેપ છે તે નાગરિકો કરી રહ્યા છે. ત્યારે બાગમાં આવેલ જીમખાના અને વોકિંગ ટ્રેક, બાળકો માટે રમતગમતના સાધનો, તે તમામ વસ્તુ હાલ બદતર હાલતમાં જોવા મળી રહી છે. તો બાગમાં આવેલા વૃક્ષોને પણ બાળી નાખવામાં આવે છે. દિગ્વિજયસિંહ બાગમાં ભ્રષ્ટાચાર થવાનો બૂમ ઉઠતા નગરપાલિકા દ્વારા ઘોર બેદરકારી દાખેલું જાણવા મળી રહ્યું છે. તો હાલ જે જાગૃત નાગરિકો છે, જે જાગૃત સ્થાનિકો છે, તેમને ભ્રષ્ટાચારની તપાસની માંગણી કરી છે અને ઉપરાંત કાર્યવાહી કરવામાં આવશે કે કેમ કે કાર્યવાહીમાં સામે શું આવશે તે તો હવે જોવું રહ્યું. પણ જે પ્રકારના આપ ટીવી સ્ક્રીન પર દ્રશ્યો જોઈ શકો છો, જે પ્રકારની ખખડધજ હાલત જોવા મળી રહી છે, કોઈ કહેશે નહીં કે નવ લાખ રૂપિયાના ખર્ચે આ એક મહિના પહેલા જ બનાવવામાં આવ્યું હતું. તેના રિનોવેશનનો સાહીઠ લાખ રૂપિયાનો ખર્ચ પણ કરવામાં આવ્યો હતો. નવ લાખ રૂપિયાના સાધનો પણ હતા, જે નવ લાખ રૂપિયાના સાધનો એક મહિનામાં જ તૂટી ગયા છે. ત્યારે નબળી ક્વોલિટીના કહી શકાય તેવા સાધનો અહીં મૂકવામાં આવ્યા હતા. જોગિંગ ટ્રેક કહો કે બાળકો માટે જે રમતગમતની વસ્તુ કહો, તે બધી જ તૂટેલી હાલતમાં જોવા મળી રહી છે. જે પ્રકારના ટીવી સ્ક્રીન પર આપ દ્રશ્યો જોઈ શકો છો કે આજુબાજુના જે વૃક્ષો છે તેને પણ બાળી નાખવામાં આવ્યા છે અને કોઈ પણ માણસ આને જોઈને નહીં કહી શકે કે આ જે પ્રકારના આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, જે પ્રકારના ટૂલ્સ આપ સૌ જોઈ શકો છો જે તૂટેલી હાલતમાં છે, તે નવ લાખ રૂપિયાના હોઈ પણ શકે છે. અને તે પ્રકારે જ એક મહિના પહેલા જ તમામે તમામ સાધનો લગાવવામાં આવ્યા હતા અને સાહીઠ લાખ રૂપિયાના ખર્ચા રિનોવેશન પણ કરવામાં આવ્યું હતું, જેની એક જ મહિનામાં આવી હાલત થઈ ગઈ છે.
લીંબડીના જે દિગ્વિજય બાગમાં જે લીંબડી નગરપાલિકા દ્વારા જે બગીચાનું જે કામ કરવામાં આવ્યું છે તે હિંચકા અને જે તેમાં હળવી હલકી ગુણવત્તાના સાધનો નાખવામાં આવ્યા છે અને એક જ મહિનાની અંદર જે તૂટી ગયા છે. ખરેખર જે કોન્ટ્રાક્ટર દ્વારા જે નાખવામાં આવ્યું છે તેની સામે યોગ્ય કાર્યવાહી કરાય અને આ જે પૈસા છે એ ખરેખર પ્રજાના પૈસા છે અને પ્રજાના પૈસા અલેખે જાય અને આમાં ભ્રષ્ટાચાર થાય તો ખરેખર જે લાખો રૂપિયાના જે સાધનો જે નખાણા છે અને જે પૈસા પ્રજાના છે જે ખરેખર ઉચ્ચ કક્ષાએ આમાં તપાસ થવી જોઈએ અને જે કંઈ અધિકારી આમાં સંડોવાયેલા છે તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવી એ અમારે જાગૃત નાગરિક તરીકે અને એક સ્થાનિક નાગરિક તરીકે અમારી ફરજ.
તો અત્યાર સુધીના